જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જે ધરતી ઉપર ઊભો છું, બે સ્થળ બહુ પ્રખ્યાત છે. આ 64 ગામની જગ્યા છે, ક્યાં આવેલી રમેશભાઈ આપણને બતાવશે. પણ આજે હળાહળ કળજુગમાં એવા ઘણા બધા સ્થળ છે કે જેના તમે ખોટા સોગંદ ન ખાઈ શકો. અને આ તપોભૂમિ, આ જે અહીંયા બાજુમાં જે છે એક બહુ પ્રાચીન જે 5000 વર્ષ પૂર્વે ગોપેશ્વર મહાદેવ, એમના પણ આપણે દર્શન કરાવીશું અને ઇતિહાસ જાણવાની કોશિશ કરશું. બહુ રઢિયામણું સ્થળ છે. અને બાજુમાં તમે અહીંયાથી ઉપરથી તમને બતાવીશ તો એ સમુદ્રના જેમ અહીંયા પાણી ભર્યું છે. અને ભૈરવ દાદા 64 ગામની અંદર અહીંયા આવીને કોઈ પૂછે ને તો ખોટા સોગંદ ન ખાય, અને ખાય ને તો એને અડધી રાતે પછાડી અને એને પરચો પૂરે, કઈ ગાંડા થઈ જાય. એવા તમને ગમે તે પૂછો. અને મિત્રો આવું ન હોય ને તો અત્યારે લોકો જેને કહેવાય હાચા ઓછા હોય અને ખોટા વધી જાય.
ખોટાના સાચી વાત છે.
હા, તો આપણે રમેશભાઈ જોડે એડ્રેસ જાણીશું. અને રમેશભાઈ, આ તમારે અહીંયા સોનેથી કેટલું દૂર થાય છે? અને ખરેખર બહુ આનંદની વાત છે કે આ જે ધર્મની ધજા ઉપર લહેરાઈ રહી છે. ગઈ સાલ હું આવ્યો હતો અને આજે પણ ભગવાનની દયાથી રમેશભાઈની સાથે લઈ આવ્યો. રમેશભાઈ, અહીંયા કેવી રીતે અહીંયા લોકો જાણે છે અહીંયા અને આ એડ્રેસ?
આ જો આ ગોપેશ્વર મહાદેવના નામેથી જાણાય છે ખાસ કરીને, બરાબર. અને સોનેત એટલે કે સોયગામ તાલુકાનું સોનેત ગામ, બરાબર. જિલ્લો બનાસકાંઠા હતો, હવે તો થરાદ થઈ ગયો, બરાબર. બરાબર. અને પ્રખ્યાત ગોપેશ્વર મહાદેવ નામથી ઓળખાય છે અને મેળો પણ ભરાય છે, બરાબર. પણ કયા શ્રાવણમાં?
શ્રાવણ મહિના અમાવાસ્યા.
હા, શ્રાવણ મહિનાની અમાવસના દિવસે મેળો પણ ભરાય છે, બરાબર.
શ્રાવણ મહિના
એ ટાઈમે ખૂબ અઢળક પબ્લિકો આવે છે, બરાબર. અને આજુબાજુના નજીક ગામમાં ગણીએ ને તો ખીલાણા આવે, ડાભી આવે, જજમ આવે, આ બધા ચારે બાજુ ગામ. આ બાજુ ઘટા આપણે ગોગા મહારાજનું ધામ પણ આવે સામેની બાજુ. અને ગોપેશ્વર મહાદેવનું તો આપણે દર્શન હજી બાકી છે, ત્યાંનું થોડુંક આપણે લોકેશન લઈએ. અને મસ્ત એવી જગ્યા છે, હજુ તમે ઉપરથી લોકેશન લેજો, બહુ મસ્ત લોકેશન છે.
તો આપણે ત્યાંથી લોકેશન થોડું બતાવીશું અને દાદા પાસે પ્રાર્થના કે અમારી અને અમારા દર્શકોની સૌની મનોકામના પૂર્ણ કરે એવા દિલથી હું એમના ચરણોમાં વંદન કરી. અને હવે આપણે ગોપેશ્વર મહાદેવજી બહુ નાનું મંદિર છે, પણ ત્યાં કુંડ છે ને જ્યાં ત્યાં તેનું સીન ને જ્યાં એક પ્રાચીન જે એનું કન્સ્ટ્રક્શન છે, ખરેખર આપણને એમ લાગે કે ધનભાગી છીએ. એટલે ત્યાં આપણે જઈ અને ચર્ચા કરીએ કે ખરેખર ત્યાં કેવું લાગે છે અને બે વાતો ત્યાંની પણ કરીશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી. શું કરતા હતા અત્યારે તમે?
પાણી વાળતા હતા.
એમ પછી ખબરી લીધો વીડિયો.
અવાજ સાંભળીને આવ્યો કોણ?
પાણી વાર્તા
એમ
હવે
વાર્તા અમે વીડિયો બનાવતા હતા.
ખાસ મુલાકાત
કે
અચ્છા, કયું ગામ આપણું?
લેવા આવ્યા છે,
કિલાણા.
અને દાદાનો શું પરચો છે અહીંયા?
કિલાણાથી છે.
દાદાનો પરસો કોણ ખૂબ બધો હે.
એમ એમ કહેતા હોય છે કે ભાઈ અહીંયા કોઈ ખોટા સોગંદ ના ખાઈ શકે.
હવે ના, ખોટા શોખન ખાય તો પરસો તરત આપે.
મુલાકાત કરી લઈએ.
હે, અને આમ માનતા માને તો?
હોય,
બીજલભાઈનો દીકરો
માનતા માને તો તરત કામ થાય કોણ.
વાહ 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 વાહ.
કેમેરામેન છે બીજલભાઈ.
તમા
એમ તો એક ભાઈ પાટણ કોણ દવાખાને હતો, એટલે ભાઈ હેડી નતો કહેતો.
હા હા હા
પછી એને માનતા માને તો કોને ગાડીનો ડ્રાઈવર હતો ને,
સ્ટોરી ચાલુ છે બીજલભાઈ.
હા
એટલે દોઢ કે છૂટી પડ્યા હતા.
હમ
પછી એ ભાઈ અહીં લાવ્યો ને એટલે અહીં હેડીને દર્શન કર્યા.
વાહ વાહ વાહ. અને અહીંયા જે પેલા ટોકરાને એવું ટીંગાડેલું છે એનું શું છે?
એટલે એ ઘૂઘરા હે એના.
એમ એ ઘૂઘરા મતલબ ચડાવે કે શું, કઈ રીતનું હે?
હોય. ના, ઘૂઘરા તો વેલના હે એમને એમ કોણ.
અંદર ટોકરા વાગી રહ્યા ને એ કહું આપણે ભેંસાના ના ગળામાં બાંધી એવા બે ત્રણ ટોકરા.
હો, એ તો પણ ભૈરવ હે ને, એટલે ઘૂઘરા હે ને એ ભૈરવના.
અચ્છા,
એટલે
એટલે એ ચડાવે. તમારું કયું ગામ કીધું?
કોઈ કિલાણા.
અચ્છા, નજીકનું. ઠાકોર.
નજીકનું કોણ ઠાકોર.
વાહ ભાઈ વાહ. અત્યારે કેમ છે ખેતર પાણીમાં બધું?
હો, રેડી છે અત્યારે કોણ, પાણી પાણી ચાલુ. આ તો અવાજ સાંભળ્યો એટલે થોડી આવે, મેં કીધું સેતી રહ્યા.
ના ના, સારું કે અમે એટલું બધું જાણતા નતા, બરાબર.
ના
બીજલભાઈ કીધું હું હંગા થયા આવું, પણ હેડો તમે મળી ગયા
હા
હા
તો હજી આપણે હજી દર્શન કરવાના, એના વિશે બે શબ્દો કહેજો.
હા, શંકર ભગવાન.
આપણે એટલું બધું જાણતા નહીં, પણ મેં કીધું હેડો આપણે કાંઈક મળી રહેશે એ જાણવા માટે.
ના ના.
હમ તો આપણે ગોપેશ્વર આવો ટાઈમ હતો.
ચલો,
હો, પાણી આઈડામાં તારે.
પાણી ક્યાં વારો હર્યા? એમ
હો.
તો જો લોકેશન જુઓ બીજલભાઈ, અને આ બાજુ સોનેત આવી ગયું, આ બાજુ આપણે ગઢા આવી ગયું છે, અને હા ગોગા મહારાજનું ધામ સામે પેલું દરિયા જેવું પાણી દેખાય છે, તમને ઝૂમ કરીને તમે જુઓ.
જબરજસ્ત દેખાય. હા હા હમ હમ ગોગા મહારાજનું ધામ. હા હા,
હવે ત્યાં જવાય એવો રસ્તો કદાચ નહીં, નક્કી એક છે ને મિની દ્વારકા જેવું લોકેશન ત્યાં છે.
દેખાય જ છે.
હા, એકદમ મિની દ્વારકા જેટલું, એટલું બધું વરસાદ એટલે પાણી ભરાણું છે.
અને ખાસી બધી આ જમીન લગભગ આ જે પડ્યું છે આખું ગૌચર.
બધી ગોપેશ્વર મહાદેવ આમ જ ગણાય છે, બધી જગ્યા, આખી જગ્યા બધી આની અંદર જ ગણાય છે.
હા
આ જાળી છે, બરાબર.
હા
હવે ધીરે ધીરે સુધાર થશે, મતલબ જાળી નીકળશે એટલે લોકેશન સારું બનવાનું જ છે ધીરે ધીરે.
હમ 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 હમ
પણ આ બધું ધીરે ધીરે અત્યારના સમય પ્રમાણે ધીરે ધીરે બધું થવાનું.
હા, પણ બહુ રઢિયામણું આ સ્થળ છે. અને ભાઈ ગોપેશ્વર મહાદેવ આ મંદિર ઓલા ઝાર આડું છે. હા, અને ત્યાં કુંડ ને બહુ મસ્ત છે.
હા, જાડાડું મંદિર છે, આપણે જે જવાનું છે ત્યાં.
એ દર્શન કરી, હા દર્શન કરીને પછી આપણે વિડીયાને એન્ડ આપશું.
હા, એ આપણે હજી જોવાનું હોય, હજી આપણે ત્યાં જઈએ આપણે. હા, દર્શન કરી લઈએ.
અને આ બાજુ ભાઈ જે પાણી વાળતા હતા, ઉપર વિમાન જાય છે. આ એન્ડમ વાળતા હતા. જો કેટલું મસ્ત ચારે બાજુ લોકેશન આવી રહ્યું છે. ખરેખર અહીંયા જો રમેશ ડ્રોન હોય તો વાત અલગ થાય.
ડ્રોનની તો વાત આખી અલગ છે બીજલભાઈ, કારણ કે લોકેશન એમને એમ કેવું આવે તમે જુઓ ને, હે એકદમ લોકેશન કેવું આવે તો વાહ.
હા હા, એ તો કહું છું, જબરજસ્ત. તો બિલકુલ હવે જે આપણું મંદિર છે ગોપેશ્વર મહાદેવ ત્યાં આવી ગયા છે. તમને ચારે બાજુ બતાવી અને શું છે ઇતિહાસ એ આપણે જાણીએ અને પછી આપણે અહીંયાથી લઈશું વિદાય. જુઓ જો આગળ કુંડ છે બરાબર, અને અહીંયા આટલો ચોક છે.
બહુ રઢિયામણું સ્થળ છે. આ બાજુ જુઓ, ખરેખર અમુક સીન સિનેરી ખરેખર એવી છે કે આપણને એમ થાય કે ચાલું કાંઈક તો અહીંયા આ જે જમીનના જે ગુણ છે, જમીનના જે અમુક કે ને કે ભાઈ અમુક કણ એવા હોય જે એ તમે ધરતી નીચે પગ મૂકો ધરતી ઉપર એટલે તરત આપણને ખ્યાલ આવે કે ભાઈ ક્યાંક તો અહીંયા એવું છે જ, એના ધરતીના ગુણ જ આપણને ફેસ થવા માંડી જાય. જુઓ છો કે આ કેટલું ઘટાદાર ઝાડના છત્રછાયામાં એક આ મંદિર છે, ગોસ્વામી વરજંગ વજુબેન. સરસ, એમના પણ ચરણોમાં આપણે વંદન કરીએ. અને આવી રીતે લાગ્યું. હવે આપણે મેન મંદિર તરફ જઈએ તો પહેલાં દર્શન કરી લઈએ અને પછી બે વાતો આપણે ઇતિહાસ લગતી કે અહીંયા શું છે, લોકવાયકા જોડાયેલી, પછી આપણે વિડીયોને એન્ડ આપશું. અહીંયા આવી રીતે જૂના પગથિયા છે, આ જૂનું જ કામ છે. અને એમ જાણવા મળ્યું કે અહીંયા પહેલાં આમાં પાણી ભર્યું જ રહેતું હતું. તમે જુઓ છો કે આખી અહીંયા ધરતી જોબવાળી છે, બરાબર? એટલે પાણી અહીંયા ભર્યું રહેવું એક સતનો આધાર પણ હોય અને એવી જ જગ્યાએ આખું મંદિરનું નિર્માણ હોય કે જ્યાં પાણી બધા દિવસ રહી શકે. રમેશભાઈ, જય ગોગા, જય વડવાળા.
જય વાદળા, જય ગોપેશ્વર મહાદેવ.
હા, વાહ ભાઈ વાહ.
દર્શન કરી લો ઘણા દિવસ વળી પાછા ક્યારે આવશે એમ.
હા હા વાહ. હા ભાઈ, એક વર્ષ ઉપર થઈ ગયું.
હા, એક વર્ષ ઉપર થઈ ગયું.
હું ને ભાઈ આપણે અમૃતભાઈ બે આવેલા.
હા, બે જણા આવ્યા તમે.
તો જુઓ છો કે આવી રીતે બહુ સુંદર લાગી રહ્યું છે અને ગણપતિ દાદાની આખી મૂર્તિ અલગ જ છે.
અલગ અલગ
આ બધી ઘણી જૂની મૂર્તિઓ એવું લાગે છે. અને આ બાજુ મૂછવાળા હનુમાન દાદા, બહુ મસ્ત મૂર્તિ છે. અને હવે આપણે ભગવાનના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ. અમારું ને અમારા દર્શકોનું સદા સર્વદા ભગવાન ચડતી રાખે એવી ગોપેશ્વરના ચરણોમાં આપણે વાર વાર વંદન કરીએ છીએ. તો મિત્રો, ગોપેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા અને અહીંયા એવી લોકવાયકા જોડાયેલી છે કે જ્યારે 1600 ગોપીઓનો ભગવાન કૃષ્ણએ જ્યારે રાસ રમાડ્યો ને ત્યારે શિવ જે ભગવાન મહાદેવને અહીંયા આ જોવાનું મન થઈ ગયેલું. તમે સાંભળ્યું હશે કે છોટે છોટે શિવજી અને છોટે છોટે રામ, છોટો સો મારો મદન ગોપાલ. અને એમાં તમે ખબર એક ભજનમાં આવે છે કે જ્યારે ભગવાન કૃષ્ણએ રાસ રમાડ્યો ને એમાં જે એનું વર્ણન કર્યું મા પાર્વતીએ, ત્યારે શિવજીને એમ થયું કે ભાઈ મારે એ દર્શન જો કરવું છે, એ દર્શન કેવો રાસ છે. ત્યારે એમ કીધું કે ભાઈ ત્યાં ઓલરેડી ગોપીઓને પરમિશન હોય છે, ત્યાં કોઈ જેન્ટ્સ ના હોય. ત્યારે ગોપેશ્વર મહાદેવ એટલે ભગવાન શિવે ગોપીનું રૂપ લઈ અને એ જે એક રાસલીલામાં એમણે પ્રવેશ કરેલો. અને તમે સાંભળ્યું છે કે સરક ગઈ જબ સર સે સાડી તો મુસ્કુરાય બનવારી. એટલે ભગવાનના જ્યારે એના મોજમાં આવી ગયા ને જ્યારે એ નાચવા માંડ્યા ત્યારે ભગવાન ભૂલી ગયા કે હું એક છુપા વેશમાં આવ્યો છું. ત્યારે ભગવાન શિવના કહેવાય છે કે સાડી પડી ગઈ અને જે એ રૂપ એમનું દેખી લીધું ગોપીઓએ ભગવાને, ત્યારે થોડા શરમાયા. એટલે ખરેખર એવી લોકવાયકા અહીંયા જોડાયેલી છે કે જે રાસલીલા ભગવાન કૃષ્ણે આ ધરતી ઉપર અહીંયા રમેલા અને ભગવાન મહાદેવ ભોળિયાનાથ ભગવાન જાણે ક્યાં કૈલાસથી આવ્યા છે કે કેવા રૂપે આવ્યા છે, સૂક્ષ્મ રૂપે આવ્યા છે, એ તો ભગવાનને જ ખબર હોય. પણ એવી અહીંયા લોકવાયકા જોડાયેલી છે કે ભાઈ અહીંયા ભગવાન રાસલીલામાં શિવ પોતે અહીંયા રમવા આવેલા. અને આવી આ આપણી બનાસકાંઠાની ધરતીમાં કેટલા એવા ઇતિહાસો પડ્યા છે કે આપણે એને વાગોડીએ તો એમ થાય કે ભાઈ એ સમય કેવો હશે, કેવા લોકોની આસ્થા જોડાયેલી છે. તો ભગવાનના ચરણોમાં આપણે વંદન કરી અને આવીને આવી વાતો સાથે ફરી કોઈ વિડીયામાં મળતા રહીશું. જય હિન્દ.
કાંઈક તો ઇતિહાસ તો હશે, એ તો નક્કી છે, આપણે જાણતા તો નહીં.
હા, ગઈ સાલે કંઈક આપણે જણાવ્યું હતું કે આ ઘોડાના ડાબલાના નિશાન છે રમેશભાઈ, પણ એ તો એવું ફેસ થઈ ગયું છે કંઈક આખો આ પથ્થર અલગ જ છે.
હા, હવે આના વિશે આપણે, હા, કંઈક, હા, પથ્થર આખો અલગ છે, બરાબર.
નજીકથી કોઈ જોઈ રહ્યા હોય જાણતા હોય તો જણાવજો કે આ કઈ રીતનું છે.
કોમેન્ટ કરજો કે અમે હજુ આના વિશે જાણતા નહીં ને કોઈ એવા વ્યક્તિ હતા નહીં.
ગઈ સાલે જણાયેલું પણ હવે આપણને બધું યાદ ના રહે રમેશભાઈ.